દહેગામ ખાતે આવેલા 15 જેટલા મંદિરો તોડવા બાબતે ઠેર ઠેર ઉગ્ર વિરોધ નોંધાયો. આમ આદમી પાર્ટી દ્વારા મામલતદારને આવેદનપત્ર આપ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે 15 જેટલા ધાર્મિક મંદિરો તોડવા માટેની નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે, ત્યારે તેમાં વિજય દવે સ્કૂલ પાસે આવેલ વેરાઈ માતાનું મંદિર, જકાતનાકા પાસે આવેલું હનુમાનજી મંદિર, અમીનવાડીમાં માતાજી હનુમાનજી મંદિર, જીબી પાસે જોગણી માતાનું મંદિર, પરીખની ચાલી પાસે આવેલ હનુમાનજીનું મંદિર, રેલવે સ્ટેશન પાસે આવેલું જોગણી માતાનું મંદિર, ઓડા ગાર્ડન પાસે આવેલ રામદેવ પીર મંદિર, સિદ્ધેશ્વર મહાદેવ પાસેના દરગાહ અને સોમનાથ મહાદેવ મંદિર એમ કરીને કુલ 15 જેટલા મંદિરોનું દબાણ દૂર કરવા માટે નોટિસ આપવામાં આવી છે. સરકારી જમીનો ઉપરના દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. કામગીરી કલેક્ટર હસ્તકની જગ્યામાં થયેલ દબાણ દૂર કરવા માટે નગરપાલિકા વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવી છે. તેથી હિન્દુઓની આસ્થાના કેન્દ્રને ક્યારે તૂટવા દેવામાં નહીં આવે તેવો ઉગ્ર વિરોધ કરાઈ રહ્યો છે. સરકાર દ્વારા આપેલા નિર્ણયને વખોડી કાઢીને તેનો ઉગ્ર વિરોધ આમ આદમી પાર્ટી દ્વારા આપવામાં આવે છે અને તેના માટે દહેગામ મામલતદારને આવેદનપત્ર આપીને જણાવ્યું છે કે ધર્મ એ વિરોધી સરકાર દ્વારા મંદિર અને દરગાહ સહિતના આસ્થાના કેન્દ્ર તોડી પાડવાનું કાર્ય કરવામાં આવ્યું છે, જે ધર્મ વિરોધી કૃત્ય છે. સરકાર દ્વારા ધાર્મિક સ્થાનોને બદલે દહેગામમાં અડચણરૂપ અસંખ્ય દબાણો કરેલા છે, તે દબાણો પહેલા તોડવાની કામગીરી કરવી જોઈએ એવું જણાવવામાં આવ્યું અને આ બાબતે ધાર્મિક સ્થળો તોડવાનો કરાયેલો નિર્ણય રોકવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે.